અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે ભરૂચ માધ્યમિક કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. ધ ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા તમામ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સભાસદોનું વિનામૂલ્યે મેડિકલ હેલ્થ ચેકઅપનું આયોજન થયું હતું. અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે તાલુકાના સભાસદોના બ્લડ સેમ્પલ કલેક્શન કેમ્પ યોજાયો હતો. ભરૂચની અમી લેબના સહયોગથી સભાસદોના બ્લડ સેમ્પલ કલેક્ટ કરાયા હતા. કેમ્પમાં સોસાયટીના ચેરમેન કિરીટસિંહ ઘડિયા, ડિરેક્ટર રમણ પટેલ, જલમસિંહ વસાવા સહિત હોદ્દેદારો અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજરોજ તારીખ તેર એક બે હજાર છવ્વીસ ને મંગળવારના રોજ ભરૂચ નર્મદા માધ્યમિક શિક્ષક સંઘના અ, ક્રેડિટ સોસાયટી અંતર્ગત અ, સભાસદો માટે free health sample blood sample લેવા માટે જે આયોજન અત્રેની શાળા જીનવાલાની અંદર અંકલેશ્વર તાલુકાના સભાસદ ભાઈઓ માટે રાખવામાં આવેલ છે.